એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઝઘડિયા તાલુકાના રાજપારડી ખાતે ભરૂચ જિલ્લા કક્ષાના આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી. વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભરૂચ જિલ્લા કક્ષાના કાર્યક્રમની ઝઘડિયા તાલુકાના રાજપારડી ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ગુજરાત વિધાનસભાના નાયબ દંડક કૌશિકભાઈ વેકરિયાના અધ્યક્ષ સ્થાને યોજાયેલ જિલ્લા કક્ષાના આદિવાસી દિવસની ઉજવણીના કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા, ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા, જિલ્લા પંચાયત પ્રમુખ વાસદિયા, ઝઘડિયા ભાજપા અગ્રણી પ્રકાશ દેસાઈ, જિલ્લા સહ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ઝઘડિયા તાલુકા પંચાયત પ્રમુખ જયેન્દ્ર વસાવા, નેત્રંગ તાલુકા પંચાયત પ્રમુખ વસુધાબેન વસાવા, રાજપારડીના સરપંચ કાલિદાસ વસાવા, ઝઘડિયા પ્રાંત અધિકારી, મામલતદાર, જિલ્લા વિકાસ અધિકારી જોશી સહિત તાલુકા જિલ્લાના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ દ્વારા આદિવાસી સંસ્કૃતિની ઝલક દેખાડતા લોકનૃત્યો રજૂ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે અગ્રણીઓ દ્વારા પ્રાસંગિક વક્તવ્યોમાં આદિવાસી સંસ્કૃતિ અને પરંપરાને જાળવી રાખવી તેમજ આદિવાસી દિવસની સાચી ઉજવણી તેમ જણાવીને પર્વતોની ડુંગરમાળામાં પાંગરેલી આદિવાસી સંસ્કૃતિને ધબકતી રાખવા અનુરોધ કર્યો હતો. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલ વિવિધ શૈક્ષણિક સુવિધાઓ અને શિષ્યવૃત્તિનો લાભ આદિવાસી વિદ્યાર્થીઓ લઈ રહ્યા હોવાની વાત રજૂ કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણ મેળવી શકે તે માટે રાજ્યમાં મોટી સંખ્યામાં શાળાઓ અને કોલેજોનું નિર્માણ. આજે પણ આદિવાસી સમાજે પોતાની પ્રાચીન પરંપરા અને સંસ્કૃતિને જાળવી રાખી છે તે બાબતે સાચે જ ગૌરવવંતી હોવાનું જણાવ્યું. જ્યારે વનબંધુ યોજના હેઠળ આદિવાસીઓને વિવિધ હક તેમજ લાભ મળ્યા હોવાનું જણાવાયું હતું. અંતમાં ઝઘડિયાના પ્રાંત અધિકારીએ કાર્યક્રમને સફળ બનાવવા બદલ સૌનો આભાર માન્યો હતો. રિપોર્ટર મલેક સિરાજુદ્દીન, ઝઘડિયા.
નવમી ઓગસ્ટ એટલે નવમી ઓગસ્ટના દિવસે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં ઓગણીસો એકાણુંમાં બ્રિટનની અંદર એક બ્રિટન બ્રિટનની અંદર એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યાં આગળ પર્યાવરણ સંસ્કૃતિને માટે, આદિવાસી સમુદાય માટે, એમને એમના હક અધિકારો માટે એમને ત્યાં આગળ એક બેઠક કરવામાં આવી હતી. એ બેઠકની અંદર મિત્રો ઓગણીસો ત્યાં ગાડી ઓગણીસો ચોરાણુંની અંદર યુનો દ્વારા યુનો દ્વારા સામાન્ય સભામાં એક સામાન્ય સભાનું એક આયોજન કરવામાં આવ્યું હતું અને યુનો દ્વારા આ વિશ્વ આદિવાસી દિવસની એક ઉજવણીના ભાગરૂપે આપણે બધા આજે જોઈ રહ્યા છે અને એને આપણે ઉજવી રહ્યા છે. એટલે ફરીથી આ બધાને આજે વિશ્વ આદિવાસી દિવસના નિમિત્તે બધાને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
વર્ષ ઓગણીસો બ્યાસીમાં બ્યાસીમાં સંયુક્ત રાષ્ટ્ર દ્વારા એક સમિતિની રચના કરવામાં આવી, જેની પ્રથમ બેઠક નવ ઓગસ્ટના રોજ ઓગણીસો ત્રાણુંમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી માટે યુનોમાં ઘોષણા કરવામાં આવી હતી. વિશ્વ આદિવાસી દિવસની વાત એટલે આદિવાસી સમાજ માટે એક ગૌરવપૂર્ણ દિવસની વાત કહી શકાય. જે રીતે આદિવાસી ભાઈ બહેનો માટે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબ દ્વારા જનકલ્યાણ માટે અનેક યોજનાઓ આપને આપવામાં આવી છે. આજે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા બજેટમાં જોગવાઈઓ કરી આદિવાસી ભાઈ બહેનો માટે જે રીતે યોજનાઓ આપવામાં આવી રહી છે, ભૂતકાળમાં આવી યોજનાઓ ક્યારેય કોંગ્રેસના રાજમાં આપવામાં નહોતી આવી, પણ સરકાર દ્વારા ખૂબ સારી યોજનાઓ આપી અને આદિવાસી ભાઈ બહેનોને પૂરું સન્માન મળી શકે એ પ્રકારની જ્યારે સરકાર યોજના આપતી હોય ત્યારે પ્રથમ તો આપણે સરકારને લાખ લાખ અભિનંદન આપવા પડે.